જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સોલંકી ફાર્મિંગમાં. મિત્રો, આજે આપણે બીજા ખેતરમાં મિની ટ્રેક્ટરથી એરંડા હળવા આવ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણું tractor અને મિત્રો, આ છે આપણું મિની કલ્ટિવેટર, જે આપણું 7 દાઢાનું છે. પણ આપણે અત્યારે 5 દાઢાથી એરંડાની વચની ઓળમાં tractor ચલાવશું. મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એરંડા હળવાનું ચાલુ કરી દીધું છે અને આપણે આ એક ઓટો માર્યો પણ હતો. મિત્રો, તમને હું પાછળથી બતાવું કે આપણું પલટી કેવી હેડે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આટલા એરંડા હળી દીધા છે. લગભગ આપણે અડધા એરંડા હળી દીધા છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણું tractor કેટલું મસ્ત હેડી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એરંડા હળી દીધા છે અને મિત્રો, એરંડા હળ્યા પછી કંઈક આવા દેખાય છે. મિત્રો, આપણે આ ટ્રેક્ટરે કરીને એરંડા હળ્યા છે.
મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય માતાજી મિત્રો.